સુરેન્દ્રનગરના કુંતલપુર ગામના લોકોએ સાંસદ ડોક્ટર મહેન્દ્ર મુંજપરા પર ગંભીર આક્ષેપ કર્યા છે. તો ગામના લોકોનું કહેવું છે કે 5 વર્ષના સાંસદ તરીકેના કાર્યકાળ સમયમાં ડોક્ટર મહેન્દ્ર મુંજપરા સુરેન્દ્રનગરના કુંતલપુર ગામમાં ક્યારેય આવ્યા નથી. ગામના લોકોએ આક્ષેપ કર્યા છે કે ગામમાં પીવાનું પાણી અને આરોગ્ય કેન્દ્ર જેવી પ્રાથમિક સુવિધાઓ નથી અને આ સાથે જ ગામમાં રોડ અને રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાઓથી પણ અભાવ જોવા મળી રહ્યો છે અને લોકોને પણ પરેશાની છે. તો ગામના લોકોએ સાંસદ પર આક્ષેપ કરતા કહ્યું છે કે સાંસદને ભલે કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળી હોય પણ કુંતલપુર ગામમાં એક પણ રૂપિયાનું સાંસદે કામ કરાવ્યું નથી.
જ્યારે મત લેવાના હતા ત્યારે અમારા ગામમાં આવ્યા હતા, પણ તે પછી આજ દિન સુધી 5 વર્ષ પૂરા થઈ ગયા પણ મુંજપરા સાહેબના અમને દર્શન થયા નથી. અમારા ગામની અંદર એક પણ રૂપિયાની, એમને દર વર્ષે જે 5 કરોડની ગ્રાન્ટ મળતી હોય, 10 કરોડની ગ્રાન્ટ મળતી હોય, પણ કુંતલપુર ગામની અંદર એક પણ રૂપિયાની હજી આજ સુધી મુંજપરા સાહેબે ગ્રાન્ટ ફાળવેલ નથી.
તો જે ઘટના સામે આવી છે, વાત કરીએ કે સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે, ગામમાં રોડ રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. તો આજ મુદ્દે અમારી સાથે ફઝલ જોડાઈ ગયા છે સંવાદદાતા. સુરેન્દ્રનગરની ઘટના સામે આવી છે, સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો, શું વધુ અપડેટ?
હજી જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા ચૂંટાયા પછી પ્રજાને ભૂલી ગયા હોય તેવા આક્ષેપો સામે આવ્યા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના છેવાડાનું જે કુંતલપુર ગામ આવેલું છે ત્યાં 5 વર્ષમાં પીવાના પાણી તેમજ આરોગ્યની સુવિધા નથી મળતી. ત્યારે આ અંગે ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા દ્વારા જે સાંસદની ગ્રાન્ટ હોય છે તેમાંથી એક પણ રૂપિયો ફાળવવામાં ન આવ્યા હોવાનો ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. ખાસ કરીને ગ્રામ પંચાયત દ્વારા અનેક વખત લેટરો લખી અને સાંસદની ગ્રાન્ટમાંથી આરોગ્ય અને પીવાના પાણીની લાઈનો માટેની જે ગ્રાન્ટ હોય છે તે ફાળવવામાં આવે તેવી માંગણી કરી હતી, તે છતાં પણ કોઈ ગ્રાન્ટ ન ફાળવી હોવાનો આક્ષેપ ગ્રામજનોએ કર્યો છે. આજની તારીખે પણ ગામના લોકોને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નથી મળ્યું અને પીવાના પાણી ભરવા માટેના વલખા મારવા પડી રહ્યા છે, જેને લઈને ગ્રામજનોમાં આક્રોશ છે. જી.
જી ફઝલ, માહિતી બદલ આપનો આભાર. તો વડોદરાના હરની બોટ દુર્ઘટના કેસમાં 58 દિવસે પોલીસે 2819 પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી હતી, જેમાં નિષ્ણાતો સહિત 433 સાક્ષીઓના નિવેદન લેવાયા છે. વડોદરાની આ દુર્ઘટનામાં 12 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષિકાના મૃત્યુ થયા હતા. તેમજ કેસની તપાસ દરમિયાન 20 આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ સીટે સમગ્ર મામલે તપાસ પૂર્ણ કરી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી છે, જેમાં કુલ 433 સાક્ષીઓના નિવેદનો લેવાયા છે. ઉલ્લેખનીય છે કે વડોદરાના હરની તળાવમાં બોટ પલટી જતા 18 જાન્યુઆરીએ મોટી કરુણાતિકા સર્જાઈ હતી. હરણી તળાવમાં બોટ પલટી જતા 14ના મોત થયા હતા, જેમાં નવું સનરાઈઝ સ્કૂલના 12 માસૂમ બાળકો અને 2 શિક્ષકોનો સમાવેશ થાય છે. ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડાતા બોટનું બેલેન્સ બગડ્યું હતું, જેના પગલે બોટ પલટી જતા બાળકો તળાવમાં ડૂબી. સુરેન્દ્રનગરના કુંતલપુર ગામના લોકોએ સાંસદ ડોક્ટર મહેન્દ્ર મુંજપરા પર ગંભીર આક્ષેપ કર્યા છે. તો ગામના લોકોનું કહેવું છે કે 5 વર્ષના સાંસદ તરીકેના કાર્યકાળ સમયમાં ડોક્ટર મહેન્દ્ર મુંજપરા સુરેન્દ્રનગરના કુંતલપુર ગામમાં ક્યારેય આવ્યા નથી. ગામના લોકોએ આક્ષેપ કર્યા છે કે ગામમાં પીવાનું પાણી અને આરોગ્ય કેન્દ્ર જેવી પ્રાથમિક સુવિધાઓ નથી અને આ સાથે જ ગામમાં રોડ અને રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાઓથી પણ અભાવ જોવા મળી રહ્યો છે અને લોકોને પણ પરેશાની છે. તો ગામના લોકોએ સાંસદ પર આક્ષેપ કરતા કહ્યું છે કે સાંસદને ભલે કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળી હોય, પણ કુંતલપુર ગામમાં એક પણ રૂપિયાનું સાંસદે કામ કરાવ્યું નથી.
જ્યારે મત લેવાના હતા ત્યારે અમારા ગામમાં આવ્યા હતા, પણ તે પછી આજ દિન સુધી 5 વર્ષ પૂરા થઈ ગયા, પણ મુંજપરા સાહેબના અમને દર્શન થયા નથી. અમારા ગામની અંદર એક પણ રૂપિયાની, એમને દર વર્ષે જે 5 કરોડની ગ્રાન્ટ મળતી હોય, 10 કરોડની ગ્રાન્ટ મળતી હોય, પણ કુંતલપુર ગામની અંદર એક પણ રૂપિયાની હજી આજ સુધી મુંજપરા સાહેબે ગ્રાન્ટ ફાળવેલ નથી.
તો જે ઘટના સામે આવી છે, વાત કરીએ કે સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે, ગામમાં રોડ રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. તો આજ મુદ્દે અમારી સાથે ફઝલ જોડાઈ ગયા છે સંવાદદાતા. સુરેન્દ્રનગરની ઘટના સામે આવી છે, સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો, શું વધુ અપડેટ?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા ચૂંટાયા પછી પ્રજાને ભૂલી ગયા હોય તેવા આક્ષેપો સામે આવ્યા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના છેવાડાનું જે કુંતલપુર ગામ આવેલું છે ત્યાં 5 વર્ષમાં પીવાના પાણી તેમજ આરોગ્યની સુવિધા નથી મળતી. ત્યારે આ અંગે ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા દ્વારા જે સાંસદની ગ્રાન્ટ હોય છે તેમાંથી એક પણ રૂપિયો ફાળવવામાં ન આવ્યા હોવાનો ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. ખાસ કરીને ગ્રામ પંચાયત દ્વારા અનેક વખત લેટરો લખી અને સાંસદની ગ્રાન્ટમાંથી આરોગ્ય અને પીવાના પાણીની લાઈનો માટેની જે ગ્રાન્ટ હોય છે તે ફાળવવામાં આવે તેવી માંગણી કરી હતી. તે છતાં પણ કોઈ ગ્રાન્ટ ન ફાળવી હોવાનો આક્ષેપ ગ્રામજનોએ કર્યો છે. આજની તારીખે પણ ગામના લોકોને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નથી મળ્યું અને પીવાના પાણી ભરવા માટેના વલખા મારવા પડી રહ્યા છે, જેને લઈને ગ્રામજનોમાં આક્રોશ છે. જી.
જી ફઝલ, માહિતી બદલ આપનો આભાર.
તો વડોદરાના હરની બોટ દુર્ઘટના કેસમાં 58 દિવસે પોલીસે 2819 પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી હતી, જેમાં નિષ્ણાતો સહિત 433 સાક્ષીઓના નિવેદન લેવાયા છે. વડોદરાની આ દુર્ઘટનામાં 12 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષકોના મૃત્યુ થયા હતા. તેમજ કેસની તપાસ દરમિયાન 20 આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ સીટે સમગ્ર મામલે તપાસ પૂર્ણ કરી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી છે, જેમાં કુલ 433 સાક્ષીઓના નિવેદનો લેવાયા છે. ઉલ્લેખનીય છે કે વડોદરાના હરની તળાવમાં બોટ પલટી જતા 18 જાન્યુઆરીએ મોટી કરુણાતિકા સર્જાઈ હતી. હરની તળાવમાં બોટ પલટી જતા 14ના મોત થયા હતા, જેમાં નવું સનરાઈઝ સ્કૂલના 12 માસૂમ બાળકો અને 2 શિક્ષકોનો સમાવેશ થાય છે. ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડાતા બોટનું બેલેન્સ બગડ્યું હતું, જેના પગલે બોટ પલટી જતા બાળકો તળાવમાં ડૂબ્યા હતા. સેફ્ટી વિના બોટ રાઇડ કરાવવાની હોવાનો પણ ખુલાસો થયો હતો. આ કેસમાં એક આરોપી ધર્મીન ભટાણી પણ છે, જેની બેંકોકથી પરત ફરતી વખતે અમદાવાદ એરપોર્ટથી આરોપીની ધરપકડ કરાઈ હતી. સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. વડોદરા હરની બોટકાંડમાં પોલીસે વડોદરા કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી, શું વધુ અપડેટ?
જી ચોક્કસ, હરણી બોટકાંડનો જે મામલો હતો એમાં જે 18 જાન્યુઆરી 2024ની આ ઘટના છે, જેમાં વાઘોડિયા રોડની ન્યૂ હેવન ન્યૂ સનરાઈઝ સ્કૂલના 12 ભૂલકાઓ અને શિક્ષકો સહિતના લોકો ત્યાં આગળ બોટ કાંડ બોટમાં ફરવા માટે ગયા હતા. દરમિયાન ઓવરલોડેડ બોટ પલટી ખાઈ જતા 12 બાળકો સહિત 2 શિક્ષકો મળી 14 જણાના કરુણ મોત નીપજ્યા હતા. ત્યારબાદ હવે તંત્ર હરકતમાં આવ્યું છે અને ભાગીદારો સહિત 20 સામે 3000 પેજની ચાર્જશીટ દાખલ કરી છે. માત્ર 57 દિવસમાં આ ચાર્જશીટ જે છે એની તપાસ પૂરી કરવામાં આવી છે અને કુલ 433 જેટલા સાક્ષીઓ આ તપાસમાં જોડાયા હતા. સૌથી મહત્વની વાત એ છે કે કુલ 20 આરોપીઓ સામે ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી હતી અને 3000 પેજની ચાર્જશીટ અને તમામ પાસાઓને તંત્ર દ્વારા આવરી લેવામાં આવ્યા છે. જી
રૂપેશ, માહિતી બદલ આપનો આભાર.